નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો શનિવારે સવારે સુરતના અલથાણ વિસ્તારમાં એક હચમચાવી દેનારી ઘટના બની હતી, જેમાં દરેક માતા પિતા માટે આંખ ઉઘાડનારી ઘટના છે. મોબાઈલ પર વાતચીત દરમિયાન માતાએ ગુસ્સામાં આવીને દીકરીને "જા, મરી જા" કહી દેતા 17 વર્ષીય કિશોરીએ એટલું માઠું લગાવ્યું કે તે સીધી હાઈરાઇઝ બિલ્ડિંગના 15મા માળેથી આપઘાત કરવા પહોંચી ગઈ હતી. લગભગ એક કલાક સુધી ચાલેલા શ્વાસ અદ્ધર કરી દેતા ડ્રામા બાદ ફાયર બ્રિગેડની સતર્કતા અને સ્થાનિકોની સમજાવટથી કિશોરીનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. અલથાણ વિસ્તારમાં આવેલ સ્વિમિંગ પ્લેસ એપાર્ટમેન્ટમાં શનિવારે સવારે લગભગ 9થી 10 વાગ્યાની આસપાસ અફરાતફરી મચી ગઈ હતી. મૂળ અયોધ્યાની અને અહીં એક ડોક્ટરના ઘરે કામ કરતી 17 વર્ષીય કિશોરી બિલ્ડિંગની પેરામેટ પર ચડી ગઈ હતી અને સતત રડીને બૂમો પાડી રહી હતી અને "હું કૂદી જઈશ, હું હમણાં કૂદી જઈશ." આ દ્રશ્ય જોઈને નીચે ઊભેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.